નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. દિવાળી સુધરી, રેશનકાર્ડ ધારકોને થશે જલસો. દર મહિને મળશે 2000 રૂપિયાની સહાય. આધાર લિંક નહીં હોય તો એલપીજી સબસિડી બંધ થશે. વાહન ચાલકો માટે હેલ્મેટના નવા નિયમો. ખેડૂતો માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂતો માટે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, પાક નુકસાન સહાય ખેડૂતોના ખાતામાં જમા થશે. દિવાળી પહેલા ઝટકો, જાણો કઈ વસ્તુમાં ભાવ નહીં ઘટે. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે મળશે હવે સબસિડી. નવરાત્રી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. ખેડૂતોની વહારે આવ્યું છે કિસાન સંઘ. વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખો થઈ ગઈ છે જાહેર. 25 સપ્ટેમ્બરના રોજ મહિલાઓના ખાતામાં જમા થશે 2100 રૂપિયા. આધાર કાર્ડની નવી અપડેટ, નવા નિયમો. દીકરીઓને મળશે 1 લાખ રૂપિયાની સહાય. જીએસટીના ભાવમાં ઘટાડો થતા અમૂલ દૂધના ભાવમાં થશે ઘટાડો. સૌરાષ્ટ્રના ખેડૂતોને મોટી રાહત, ટેકાના ભાવે રજીસ્ટ્રેશનની મુદત વધારાઈ. લગ્ન કરવા પર મળશે 2.5 લાખ રૂપિયા સુધીની સહાય. બાળકના જન્મ પર મળશે 12,000 રૂપિયા. શાકભાજીના ભાવમાં થયો છે 125% સુધીનો વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતાની સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર ગરમીમાં વધારો થયો છે. વાદળછાયા વાતાવરણના લીધે રાજ્યમાં અસહ્ય ગરમી પડી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. આગામી 20થી લઈને 22 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં 4 ઇંચ સુધીના વરસાદ પડશે. છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય હજુ થઈ નથી. આગામી 1-2 દિવસમાં પણ વિદાયની શરૂઆત થવાની શક્યતા નથી. હજુ ચોમાસું ગુજરાતમાં સક્રિય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી સુધરી, રેશનકાર્ડ ધારકોને થશે જલસો. કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવનરેખા તરીકે કામ કરતા રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવ્યા છે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રાશનની પ્રક્રિયાને પારદર્શક બનાવવા અને નકલી કાર્ડને રદ કરવાનો નિર્ણય લીધો છે. આ અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર 2025 સુધીમાં દેશભરમાં લાગુ કરવામાં આવશે.
સાથે સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો કે મફત રાશનમાં નવી વસ્તુઓનો સમાવેશ થયો છે. હવે કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ મીઠું, બાજરી અને રસોઈ તેલ જેવી વસ્તુઓ પણ મળશે. ઘણા રાજ્યોમાં આ મફત હશે, જ્યારે કેટલીક જગ્યાએ તેમની સબસિડીવાળા દરે ઉપલબ્ધ કરવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ અથવા તો મફત સુવિધા પણ મળી શકે છે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને 1000 રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તહેવારો દરમિયાન આ રકમ 2000 રૂપિયા સુધી પણ વધારી શકાય છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર લિંક નહીં હોય તો એલપીજી સબસિડી બંધ થશે. એલપીજી કનેક્શનને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરવાથી ગેસ સબસિડીનો લાભ મળશે નહીં. ઘરેલું ગેસ પર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર પર લગભગ 79 રૂપિયા અને ઉજ્જવલા યોજના હેઠળ 300 રૂપિયા સુધીની સબસિડી મળે છે, જે વર્ષોમાં મહત્તમ 12 સિલિન્ડર ઉપર ઉપલબ્ધ છે. જોકે કૌટુંબિક આવક 10 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આધાર લિંક ન હોય તો તમારી સબસિડી અટકી શકે છે. એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન લિંક કરી શકાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખેડૂતોને મોટી રાહત. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવા ખરીફ પાકોને ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશનની મુદત 22 સપ્ટેમ્બરથી વધુ વધારી દીધી છે. આ પહેલાં 15 સપ્ટેમ્બર સુધીની મુદત હતી, પરંતુ અત્યાર સુધીમાં 8 લાખથી વધુ ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યું હોવા છતાં હજુ અનેકને તક મળી નથી, તેથી આ મુદત વધારવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ગુજરાત સરકાર નો મોટો નિર્ણય. ગુજરાત વિધાનસભામાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે. ટ્રેક્ટર પરનો 12% અને તેના પાર્ટ્સ પરના 18% જીએસટી ઘટાડીને હવે 5% કરવામાં આવ્યા છે. પરિણામે ટ્રેક્ટરની કિંમત પર 35થી લઈને 45,000 સુધીનો વધારાનો લાભ મળશે. કૃષિ યાંત્રિકીકરણ યોજનાનો ખેડૂતોને પણ લાભ આપવા સાધનોની ખરીદીની સમયમર્યાદા 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય ખેડૂતોને મળશે. સુરેન્દ્રનગર જિલ્લામાં વર્ષ 2024માં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને થયેલા નુકસાનના વળતરનો મુદ્દો ચર્ચામાં છે. રાજ્ય સરકારે માત્ર કપાસના પાકને થયેલા નુકસાન માટે વળતર આપવાનો નિર્ણય લીધો છે, જેના કારણે મગફળી, તુવેર, એરડા જેવા અન્ય પાકોનું નુકસાન થયેલા ખેડૂતોને ભારે રોષ ફેલાઈ રહ્યો છે. કપાસના નુકસાનનું વળતર ખેડૂતોના ખાતામાં જમા શરૂ થયું છે, પરંતુ 75,000 ખેડૂતોમાંથી આશરે 35,000 ખેડૂતો વળતરથી વંચિત રહેવાની શક્યતા છે, જેને લઈને ફરી એકવાર ખેડૂતોમાં રોષ ભરાયો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર. દિવાળી પહેલા ઝટકો, ભાવ નહીં ઘટે.
છેલ્લા કેટલાક દિવસોમાં જીએસટી કાઉન્સિલિંગ દ્વારા જીએસટીના 4 સ્લેબ ઘટાડીને 18% અને 5%ના 2 સ્લેબ કરવામાં આવી છે. જ્યારે હવે જીએસટીના દર ઘટશે ત્યારે તેની અસર રોજિંદા વસ્તુઓના ભાવ પર જોવા મળશે. કેટલીક એફએમસીજી કંપનીઓએ આગામી 22મી તારીખથી વસ્તુઓના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે, પરંતુ ગ્રાહક ઉત્પાદનોના બનાવતી કેટલીક કંપનીઓ ટેક્સ અધિકારીઓને જણાવ્યું હતું કે 5 રૂપિયાના બિસ્કિટ, 10 રૂપિયાના સાબુ અથવા તો 20 રૂપિયાના ટૂથપેસ્ટ પર જેવા ઓછા ભાવવાળા ઉત્પાદનોના ભાવમાં ઘટાડો નહીં થાય. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વડોદરામાં હેલ્મેટનો નિયમ લંબાવાયો. વડોદરામાં ફરજિયાત હેલ્મેટનો નિયમ 1 ઓક્ટોબરથી લાગુ થશે. પોલીસે નાગરિકોને હેલ્મેટ ખરીદવા માટે વધુ 15 દિવસની મુદત આપી છે. પોલીસ કમિશનર દ્વારા આ નિર્ણયથી જાહેરાત કરતા 30 સપ્ટેમ્બર સુધી હેલ્મેટ માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ નિર્ણય પહેલા બજેટમાં હેલ્મેટ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં લોકોએ હેલ્મેટની ખરીદી કરી હતી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બાળકના જન્મ પર મળશે 12,000 રૂપિયા. નમો શ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ 2 સંતાનો માટે કુલ 12,000 સુધીની નાણાકીય સહાય આપવામાં આવશે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં 4 તબક્કામાં સહાય મળશે. નોંધણી સમયે 5,000, 6 માસે 2,000 રૂપિયા, સંસ્થાકીય પ્રસ્તુતિ માટે 3,000 અને 14મા અઠવાડિયે રસીકરણ માટે 2,000 રૂપિયા, આમ ટોટલ 12,000 રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર અપડેટને લઈને નવા નિયમો. વધુ પડતા ફ્રોડ રોકવા માટે આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારાની પ્રક્રિયા પહેલાં કરતાં કઠિન બનાવવામાં આવી છે. હવે આધાર કાર્ડમાં નામમાં ફેરફાર કરવા ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. આધાર કાર્ડની જેમ ભલે આખું નામ બદલવાનું હોય કે નામના કેટલાક અક્ષરોમાં ફેરફાર કરવા હોય, પરંતુ થોડો ઘણો ફેરફાર સુધારો કરવા માગો છો તો બંને પરિસ્થિતિમાં તમારે ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. ગ્રેજ્યુએટ નોટિફિકેશનની સાથે ગ્રાહકોએ પોતાના કોઈ બીજા આઈડી પ્રૂફ પણ આપવાના રહેશે. બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડ ધારકોનું પૂરું નામ હોવું જરૂરી છે. તમે PAN card, voter ID card, driving licence, service ID card અને પાસપોર્ટનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર કે દીનદયાલ લક્ષ્મી યોજના અંતર્ગત હરિયાણાની મહિલાઓને દર મહિને મળશે 2100 રૂપિયા. હરિયાણાના મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીએ જાહેરાત કરી હતી કે રાજ્ય સરકાર 25મી સપ્ટેમ્બરથી નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરશે. આ યોજના હેઠળ પાત્ર લાભાર્થીઓને માસિક 2100 રૂપિયાની સહાય મળશે, જે ભાજપનું એક મુખ્ય ચૂંટણી વચન પણ પૂરું થશે. હરિયાણાના મુખ્યમંત્રીએ હરિયાણાના કેબિનેટની બેઠક બાદ આ નિર્ણયની જાહેરાત કરી છે, જેમાં યોજનાના અમલીકરણ સંબંધિત એક મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો જાણો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે રૂપિયા 2000નો 21મો હપ્તો જમા થશે. શું મિત્રો દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે હપ્તો? તો મિત્રો આપને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ નાના અને સીમાંત ખેડૂતો માટે સૌથી મોટી રાહત સાબિત થઈ રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક મદદ મળે છે અને ખેડૂતોના ખાતામાં 3 હપ્તા છે એ આ Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં 20 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે કરોડો ખેડૂતો આગામી 21મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કહી શકાય કે સરકાર આ હપ્તો નવેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા કરશે, પરંતુ દિવાળી તો મિત્રો 30 ઓક્ટોબર પહેલાં આ પૈસા આવવાની શક્યતા ખૂબ ઓછી છે. આ દરમિયાન ખેડૂતોને જરૂરી ઔપચારિકતા પૂર્ણ કરવાની સલાહ પણ આપવામાં આવી છે. યોજના લાભ લેવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. પોર્ટલ છે, મોબાઈલ એપ્લિકેશન અથવા તો નજીકના કોમન સર્વિસ સેન્ટર ઉપર પણ આ કાર્ય તમે પૂર્ણ કરી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો ખેડૂતોની બહાર આવ્યું છે કિસાન સંઘ. તાજેતરમાં થયેલા ભારે નુકસાનના કારણે રાજ્યમાં વિવિધ ભાગોમાં ખેતી અને માળખાકીય સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે. આવી સ્થિતિઓને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘે તાત્કાલિક રાહત અને સહાય માટે રાજ્ય સરકારને રજૂઆત કરી છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલના જણાવ્યા અનુસાર વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાક ધોવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અમૂલ દૂધના ભાવમાં ઘટાડો નહીં થાય. જી હા દર્શક મિત્રો, સમાચાર હતા કે જીએસટીના ભાવમાં ઘટાડો થતાં અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થશે, પણ ભાવ ઘટાડા મામલે અમૂલે સાફ ઇનકાર કર્યો. હવે અમૂલના દૂધના ભાવમાં જીએસટી ઘટાડા છતાં હવે કોઈ ફરક નહીં પડે, ભાવ યથાવત રહેશે. મિત્રો, આપણે જણાવી દીધું આટલા દિવસથી લોકોને આશા હતી કે દૂધના ભાવ ઘટશે, તેની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. તાજા દૂધ પર પહેલાંથી જીએસટી શૂન્ય છે, માત્ર અલ્ટ્રા હીટ ટેમ્પરેચર દૂધના ભાવમાં ઘટાડો થશે. 22મી સપ્ટેમ્બરથી જીએસટીના નવા દરો જાહેર થવા જઈ રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શાકભાજીના ભાવમાં 125% સુધીનો વધારો થયો છે. નવસારીમાં છેલ્લા 25 દિવસથી શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. તેનું મુખ્ય કારણ નાસિક વિસ્તારમાં પડેલા ભારે વરસાદ. 20 ઓક્ટોબર સુધીમાં ભાવ નિયંત્રિત હતા, પરંતુ ત્યારબાદ તેના ભાવમાં ઉછાળો આવ્યો. એપીએમસી નવસારીમાં ભાવપત્ર અનુસાર રીંગણાના 20 કિલો 1000થી લઈને 1500 રૂપિયા, ગુવાર, ચોળી, પાપડી જેવા શાકભાજીના ભાવ 1200થી લઈને 1400 રૂપિયા, તુવેર દાળના 1000થી લઈને 2000, બટાકાના 180થી લઈને 380 અને કાંદાના ડુંગળીના 180થી લઈને 320 રૂપિયા સુધીના ભાવે વેચાઈ રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.
ભરવાડ અને રબારી સમાજની મહિલાઓ માટે ખાસ યોજના. ગુજરાત સરકારની એવી યોજના હેઠળ કે જેમાં ભરવાડ અને રબારી સમાજની મહિલાઓને નાણાં ઉદ્યોગ શરૂ કરવા માટે 1,25,000 રૂપિયા સુધીની લોન વાર્ષિક 4%ના વ્યાજદરે આપવામાં આવશે. લોન માટે મિત્રો કહી શકે કે આ મહિલા આર્થિક ઉત્થાન યોજના હેઠળ ગુજરાત ગોપાલક વિકાસ નિગમ દ્વારા અમલમાં છે. ઉદ્દેશ મહિલાઓને સ્વનિર્ભર બનાવવા માટે અને રોજગાર સુવર્ણ અવસર પૂરું પાડવા માટે છે. વધુ વિગતો માટે તમે મિત્રો જેની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને માહિતી મેળવી શકો છો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી વેકેશનની તારીખો થઈ ગઈ છે જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડે શૈક્ષણિક વર્ષ 2025 અને 26 માટેનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર કર્યું, જે મુજબ પ્રથમ શૈક્ષણિક સત્ર છે 15 ઓક્ટોબરથી ચાલશે અને ત્યારબાદ 16 ઓક્ટોબરથી લઈને 5 નવેમ્બર સુધી 21 દિવસનું દિવાળી વેકેશન પણ જાહેર કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખો છે જાહેર થઈ ગઈ છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે નજર કરી લઈએ તો કે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે મળશે હવે સબસિડી. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર 40%ની અથવા તો 6000 રૂપિયા જે બેમાંથી ઓછું હોય તે મુજબ સહાય મળશે. સહાય માટે ફક્ત 15,000 રૂપિયા સુધીના સ્માર્ટફોનની જ માન્યતા રહેશે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની કિંમત 8,000 હોય તો સહાય 3200 રૂપિયા, સ્માર્ટફોનની કિંમત 1600 હોય તો સહાય છે એ 6000 રૂપિયા. લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ આધાર કાર્ડ છે, એમની નકલ છે, રદ કરેલ ચેક અથવા તો બેંક પાસબુક છે, ખરીદેલ સ્માર્ટફોનનું બિલ જીએસટી નંબર સાથે, સ્માર્ટફોનના IMEI number છે, ખેડૂતોની જમીનના દસ્તાવેજો 8 એની નકલ, એટલે કે સ્માર્ટફોન ખરીદવા માટે માત્ર ખેડૂતોને જ આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હોમ લોન થશે સસ્તી. જ્યાં દર્શક મિત્રો, સમાચાર લેટેસ્ટ આવી રહ્યા છે. આરબીઆઈ રેપો રેટ ઘટી શકે છે, ઘર ખરીદનારાઓને થશે ફાયદો. સસ્તી લોનથી રિયલ મળશે વેગ અને ઓગસ્ટ મહિનામાં મોટી જાહેરાત કરવામાં આવી હતી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આરબીઆઈએ ફરી એકવાર રેપો રેટ ઘટાડવાની તૈયારી હાથ ધરી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈએ એક એવા અહેવાલો મુજબ જાહેરાત કરી હતી કે 4થી 6 ઓગસ્ટના રોજ નાણાકીય નીતિ સમિતિ એટલે કે બેઠકમાં 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો થશે અને આવું થાય તો આગામી દિવસોમાં દિવાળી પહેલાં છે મિત્રો હોમ લોન અને કાર લોન બધી જ લોન છે એ સસ્તી થશે, જેના કારણે સામાન્ય લોકો ઈએમઆઈમાં પણ ઘટાડો નોંધાવી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની આ સ્કીમ કે જે વિશે તમે જાણતા નથી અને મિત્રો તમને મળશે 5550 રૂપિયા સુધીનું પેન્શન. જ્યાં દર્શક મિત્રો, પોસ્ટ ઓફિસની માસિક આવક યોજનામાં રોકાણ કરવા પર 7.4% સુધીના વ્યાજદર તમને મળશે. આ યોજનામાં 1000 રૂપિયાના ગુણાંકમાં રોકાણ કરી શકો છો. જો તમે 5550 રૂપિયા માસિક આવક મેળવવા માગો છો તો તમારે આ માટે પહેલાં યોજના અંતર્ગત ખાતું ખોલાવવું પડશે, પોસ્ટ ઓફિસ અંતર્ગત ખાતું ખોલાવવું પડશે. ત્યારબાદ તમારે આ યોજના અંતર્ગત 9 લાખ રૂપિયાનું એક સાથે રોકાણ તમે કરો છો તો તમને 9 લાખ રૂપિયાનું રોકાણ કરવા બદલ દર મહિને 5,550 રૂપિયા વ્યાજ મળે છે. અને મિત્રો, પોસ્ટ ઓફિસની એક બીજી પણ એક યોજના છે જેમાં કિસાન સન્માન પત્ર, એટલે મિત્રો એ યોજના અંતર્ગત ખેડૂતો જો રોકાણ કરે છે તો ખેડૂતોના પૈસા છે એ 120 મહિનાની અંદર નહીં પરંતુ 115 મહિનાની અંદર જેટલું પણ ખેડૂતો રોકાણ કરે છે એ પૈસા ડબલ થઈ જશે. તો આપ મિત્રો ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.